દુઃખ થયું આજે યુસીસીમાં અમારા આદિવાસી સમાજના લોકોએ સમર્થન આપ્યું અને ઘણાએ તો એવું કીધું કે આદિવાસીઓ પર લાગુ પડવું જોઈએ. અલાભાઈ, UCC લાગુ થશે તો જે અમે ચૂંટાઈને આવીએ છીએ આદિવાસી બેઠકો પર એ નષ્ટ થઈ જશે. આપણા બાળકોને જે અનામત બેઠકો પર ભણવાની તક મળે છે, સ્કોલરશીપ મળે છે, એ પૂરું થઈ જશે. જળ જંગલ જમીન પરના અધિકારો નષ્ટ થશે. કેટલાક આદિવાસી સમાજના લોકોએ એવું કીધું કે UCC આદિવાસીઓ પર પણ લાગુ થવું જોઈએ. તો આવા ઘણા લોકો હોય છે. ખરેખર એમણે યુસીસીનો અભ્યાસ કરવો જોઈએ, એનાથી શું અસરો થવાની છે એનો પણ અભ્યાસ કરવો જોઈએ.
કોણે એવું કહ્યું ભાઈ? કયા નેતા એવું કહ્યું?
કોઈ પક્ષના હતા કોઈ?
મેં કોઈ વ્યક્તિગત નામ નહીં લેમ, પણ ઘણા આદિવાસી આગેવાનો એવું કીધું કે યુસીસીમાં આદિવાસીઓનો પણ સમાવેશ કરવો જોઈએ. જે દિવસે આદિવાસીઓનો સમાવેશ થશે, શૈક્ષણિક અને રાજકીય જે અનામત મળે છે, અમારા છોકરાઓ અનામત બેઠકો પર ભણે, નોકરી કરે, અમે જે અનામત બેઠકો પર ચૂંટાઈને આવીએ છીએ નષ્ટ થશે. સાથે સાથે 73AA હોય, એટ્રોસિટી એક્ટ હોય, પેસા એક્ટ હોય, અનુસૂચિ 5 પર જે જળ જંગલ જમીન અધિકારોના પ્રાવધાનો મળ્યા છે, તમામ વસ્તુ નષ્ટ થશે. એ કદાચ એ લોકોને ખબર નહીં હશે, એટલે એ લોકોએ કીધું કે યુસીસીમાં આદિવાસીનો પણ સમાવેશ થવો જ જોઈએ, એવી ઘણા આગેવાનોએ માંગ કરી છે.
તમારી દ્રષ્ટિએ શું લાગે છે કે UCCના કાયદાની હાલમાં સ્થિતિમાં ગુજરાતમાં જરૂર છે કે નહીં?
દેશમાં બંધારણ બન્યું છે અને આખો દેશ બંધારણથી ચાલે છે. દેશ 1947માં આઝાદ થયો. વિવિધતામાં એકતા એ જ દેશની ઓળખ છે, બિન સાંપ્રદાયિક દેશ છે. તો મુગલોના શાસનકાળ દરમિયાન, અંગ્રેજોના 175 વર્ષ શાસનકાળ દરમિયાન અને જ્યારે બંધારણ સભા બની ત્યારે પણ યુસીસીનો સમર્થન કોઈએ કર્યું નથી અને અંગ્રેજો હોય કે મુગલોએ પણ આ રીત રિવાજો પાળનારામાં દખલઅંદાજી કરી નથી. તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એમણે લાલકૃષ્ણ અડવાણીની અધ્યક્ષતામાં જ્યારે 80ના દાયકામાં લોકસભાના ચૂંટણી ઢંઢેરા તમે જોશો, 1979ની વાત હશે કે ત્યાંથી લઈને 2004 સુધીના તમામ ચૂંટણી ઢંઢેરામાં ત્રણ મુદ્દા આપ્યા હતા. એક, રામ મંદિર બનાવીશું, બીજું 370 હટાવીશું અને ત્રીજું કે સમાન સિવિલ કોડ લાગુ કરીશું, જે લાગુ કરવા માટે આજે જઈ રહ્યા છે, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ.